ભરૂચ RTO વિભાગના સ્ટેરિંગ ટ્રેક ઉપર વીમા વગર જ ચાલતી ગાડી થકી ભ્રષ્ટાચાર થતો હોવાની ચર્ચા આખરે વિજિલન્સની ટીમે ગાડી જપ્ત કરી હતી. ભરૂચ જિલ્લા આરટીઓ કચેરી વધુ એકવાર વિવાદમાં આવી છે. એક જાગૃત નાગરિક દ્વારા આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી ટ્રેક પર ગાડીઓમાં લોકોને ટેસ્ટ અપાવી પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હતી. કહેવાય રહ્યું છે કે આ ગાડી છેલ્લા બે ત્રણ મહિના ઉપર ટેસ્ટિંગ ટ્રેક ઉપર આટાફેરા મારતી હતી અને જે લોકો આ ગાડીમાં ટેસ્ટ આપતા હતા તેઓએ આરટીઓના નિયમોની ગ્રીન લિસ્ટમાં આવી જતા હતા. એટલે કે સરવાળે આ ગાડીમાં ટેસ્ટ આપવા રૂપિયા આપો અને બધા જ નીતિ નિયમો ભૂલીને તમારી ટેસ્ટિંગ પરીક્ષા પાસ કરો જેવી બાબતો સામે આવતા ખળભળાટ મચ્યો હતો. આરટીઓના ટેસ્ટિંગ ટ્રેક ઉપર ફરતી ગાડી નંબર જીજે સિક્સ ડીક્યુ સડસઠ ચોવીસ નંબરની ગાડી અંગે જ્યારે વિજિલન્સની ટીમે તપાસ કરી તો ચોંકાવનારી વિગતો સપાટી ઉપર આવી હતી, જેમાં જે ગાડી ટેસ્ટિંગ ટ્રેક ઉપર ચાલતી હતી તે ગાડીની વીમાની મુદત પણ પતી ગઈ હોય તેવું સામે આવ્યું હતું. હાલ સમગ્ર મામલે ભરૂચ આરટીઓ અધિકારી મિતેશ બંગાલે સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હા, ગાડી અમે જપ્ત કરી છે અને આ મામલે ગાડીના માલિકની તપાસ શરૂ કરી છે. જો કે આખા મામલે તેઓએ ગાડીના ચાલક સામે દંડનીય કાર્યવાહી કરવાની વાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી આરટીઓ વિભાગ પાસે જ ટ્રેક પર આ ગાડી કોણ ચલાવી પોતાની કરતૂતો પાર પાડતું હતું? શું આરટીઓ વિભાગમાં એજન્ટ અને વચેટિયાઓની મિલીભગતથી ટેસ્ટિંગ કૌભાંડ ચાલતું હતું? જે બાબત હાલ લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની છે. સમગ્ર મામલો સામે આવ્યા બાદ રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝાએ પણ આરટીઓની કામગીરી અંગે ઝાટકણી કાઢી હતી અને જણાવ્યું હતું કે ટેસ્ટિંગ ટ્રેક પર રિક્ષા ચાલકો સાથે થતા અન્યાય બાબતે તેઓએ આ મામલે અગાઉ બે ગાડીઓ અંગેની લેખિત રજૂઆત કરી હતી, જે બાદ તેમાંથી જ એક ગાડી આજે વિજિલન્સની ટીમે ઝડપી પાડી ભરૂચ આરટીઓની કામગીરીને શંકાના દાયરામાં મૂકી હોવાનું કહેવાઈ રહ્યું છે.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા મેં આબિદ મિર્ઝા, જિલ્લા પ્રમુખ. બાવીસ અગિયારે મેં ભરૂચ આરટીઓ પીઆઈ સાહેબને એક રજૂઆત રાખી હતી લેટર પેડ ઉપર કે રિક્ષા ચાલકો જ્યારે ટ્રેક ઉપર ટ્રાય આપવા આવે લાયસન્સની, ત્યારે એમના જોડે લાયસન્સ માટે આવે છે તો એમને પૂછવામાં આવે છે, તમે ગાડી લઈને આવ્યા તો તમારો વીમો, ફિટનેસ, પીયુસી કમ્પ્લીટ છે? એ જરા બી વસ્તુ ના હોય તો એ ગાડી કાઢવામાં આવતી હતી કે બીજી ગાડી લઈને આવો જે કાગળિયા કમ્પ્લીટ હોય. એના સંદર્ભમાં મને મારા રિક્ષા ચાલકોએ માહિતી આપી કે અમુક ગાડીઓ છે જે ટ્રેક ઉપર ચાલે છે ને રેમદિલીથી ચાલે છે. એ મેં સર્વે કર્યું. સર્વે કરીને બે ગાડી નંબર અંગાત બાવીસ અગિયારે મેં રજૂઆત રાખી કે આ બે ગાડીઓ ટ્રેક ઉપર ચાલે છે, જે ખોટી રીતે હજાર રૂપિયા, પાંચસો રૂપિયા કસ્ટમરો જોડેથી લેવામાં આવે છે. આ ગેરકાયદેસર છે, આ પરંપરા બંધ કરવામાં આવે. આરટીઓ સાહેબે ત્રણ મહિનાઓ કોઈ એક્શન નથી લીધી ને ગાડીઓ ચાલતી નથી હતી ટ્રેક ઉપર. વિજિલન્સની ટીમ બે ત્રણ દિવસથી ભરૂચ આરટીઓ કચેરીમાં લગાતાર ચેકિંગમાં આવી હતી, જેમાં નડિયાદની ટીમ હતી, આણંદની ટીમ હતી અને અમદાવાદની ટીમ. જે ગાડી નંબર મેં આપ્યું હતું, એક ગાડી ટ્રેક ઉપર પકડવામાં આવી જેનો વીમો નહોતો અને કારનો વીમો નહોતો. ચાર મહિનાથી વીમો ખલાસ થઈ ગયો હતો. આ કઈ રેમ દિલ્હીમાં પાછા ટ્રેક ઉપર આ લોકો ગાડીઓ ચલાવતા હતા. મારી માંગ એ જ છે ભરૂચ આરટીઓ સાહેબથી કે એના ઉપર કાયદેસર એક્શન લેવામાં આવે. જે ટ્રેક ઉપર જે સાહેબો આ નંબરની ગાડી પાસ કરી હતી એ સાહેબ ઉપર બી એક્શન લેવામાં આવે અને જે ગાડી માલિક છે એના ઉપર બી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી વિનંતી છે મારી. ને અત્યારે આરટીઓમાં વિજિલન્સે પેલી ગાડી જે મેં રજૂઆત રાખી હતી, એક ગાડી અત્યારે આરટીઓમાં જમા છે. જય હિન્દ, જય ભારત.